મહિસાગર જિલ્લામાં આવેલ સંતરામપુર નગરના સંત વિસ્તારના બગીચામાં સંતરામપુર પાલિકા દ્વારા મૂકવામાં આવેલ બાંકડાઓ ગંભીર હાલતમાં તથા તૂટેલી હાલતમાં જોવા મળી આવ્યા અને તે નવીન મૂકવામાં આવે તેવી લોકમાંગ. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સંતરામપુર નગરમાં આવેલ સંત વિસ્તારના સંતના બગીચામાં આવતા બાળકો તથા રાહદારીઓ માટે સંતરામપુર નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલ બેસવા માટેના બાંકડાઓ તૂટેલી હાલતમાં તથા ગંભીર હાલતમાં જોવા મળે છે. જેવા સંત વિસ્તારમાં બગીચામાં મૂકવામાં આવેલ બાંકડાઓ આજુબાજુની સાઇટમાં તથા ઉપરના ભાગે તૂટેલી હાલતમાં હોવાથી આ બગીચામાં આવતા બાળકો તથા રાહદારીઓ તથા લોકો ઇજાગ્રસ્ત થશે તો જવાબદાર કોણ રહેશે તેવી લોકચર્ચા આ લોકોમાં ચર્ચાઈ રહેલ છે. શું આ બાબતે સંતરામપુર નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલ બાંકડાઓના કારણે કોઈ ઇજાગ્રસ્ત થશે તો શું સંતરામપુર નગરપાલિકા જવાબદારી લેશે ખરી? જેથી આ બાબતે લોકહિત માટે સંતરામપુર નગરપાલિકા તંત્ર તથા સંતરામપુર તાલુકા સ્થાનિક વહીવટી તંત્ર તથા જિલ્લાનું ઉચ્ચ વહીવટી તંત્ર આ બાબતે તાત્કાલિક આ સ્થળ વિઝિટ કરે, આ તૂટેલા બાંકડાઓ હટાવી લઈ નવીન બાંકડાઓ તાત્કાલિક મૂકવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હવે આ સમાચાર બાદ સંતરામપુર નગરપાલિકા આ લોકમાંગ ઉપર રસ દાખવશે કે નહીં તે તો આવનાર સમય બતાવશે. Bureau report, Salman Morawala, Santrampur.